સેન્ડવિચ બધાના ઘેર બને છે, પરંતુ જો એનું જુદી જુદી રીત અને જુદા જુદા મસાલા જાણી લઈએ તો સેન્ડવિચ વધારે ટેસ્ટી લાગશે. નંબર 1, બટર નથી, કશો વાંધો નહીં, બટરની ટિપ્સ આપું છું, જે વગર બટરે તમે બટર જેવો સ્વાદ મેળવશો. નંબર 2, જુદા જુદા ચાર પ્રકારના મસાલા બતાવું છું, એમાંથી કોઈ એક મસાલાનો ઉપયોગ કરી સેન્ડવિચને ટેસ્ટી બનાવો. નંબર 3, આલુ સેન્ડવિચમાં આલુ નથી ગમતા, પણ આલુનો આ રીતે ઉપયોગ કરો. પ્રથમ આલુની સેન્ડવિચની ટિપ્સ આપું છું કે આલુ બાફવાની જગ્યાએ આવા ઝીણા સમારી અને એક ચમચી તેલમાં જીરું સેજ નાખી અને સાતળી લો. આમાં મીઠું નથી નાખવાનું, તમારે મીઠા વગર જ ચડાવવાના છે, એટલે આલુ થોડા ક્રન્ચી થશે. તો બટાકાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ સ્ટેજે તમારે મીઠું નાખવાનું છે. ઠંડુ થાય એટલે ક્રશ કરી અને મીઠું નાખવાનું છે. અને હું જે તમને મસાલા બતાવું એમાંથી કોઈ પણ એક મસાલો તમે નાખી શકો છો. પહેલો છે મેગી મસાલો. તમે આમાં મેગી મસાલો નાખશો તો પણ સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. બીજો છે ભાજીપાવનો મસાલો. ભાજીપાવનો મસાલો દરેકના ઘરમાં હોય છે, તો તમે ભાજીપાવનો મસાલો પણ આમાં નાખી શકો છો.